શ્રી પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજવાડી, કોટડા ચકાર, આથમણા. દર્શક મિત્રો, હું આજ આપને લાવ્યો છું લક્ષ્મીનારાયણ સનાતન સમાજવાડી, ચકાર કોટડા, આથમણા વાસ. અને આપ જોઈ રહ્યા છો, અહીં આજે શિયાળાની સિઝન હોતા અડદિયા પાક તૈયાર થઈ રહ્યો છે. આપ જુઓ દર્શક મિત્રો, આ અડદિયાનો કાચો માલ અત્રે તૈયાર થયેલ છે અને જુઓ, આ કારીગરો છે એ ચોકીમાં માલ ઠાલવી રહ્યા છે. અહીં આ રસોઈમાંથી હમણાં જ ઉતરી અને માલ આપ જુઓ તો અત્યારે જ ચૂલા ઉપરથી માલ ઉતર્યો છે. અને આપ જુઓ કે આ યુવક મંડળના કાર્યકર મિત્રો માલ ઠાલવી અને લઈ જઈ રહ્યા છે લાડવા વાળવા માટે. કઈ રીતે લાડવા વળે આપને હું બતાડું છું. અત્યારે શિયાળાની સિઝન હોતા લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન સમાજ, ચકાર કોટડા, આથમણા વાસ, આ સમાજે અડદિયાનો પ્રથમ રાઉન્ડ આજે લીધેલ છે. આજે તારીખ છે 18/12/2024. અને જુઓ, તમામ કાર્યકર મિત્રો કારીગરો સાથે અહીં અડદિયા બનાવવામાં લાગેલા છે. આ જુઓ, તમામ મિત્રો અડદિયા બનાવી રહ્યા છે. સાથે શાકભાજીનો પણ અત્રે અહીં કામકાજ ચાલુ છે. અને આ જુઓ, લક્ષ્મીનારાયણ સમાજના વડીલ મિત્રો છે એ અડદિયા બનાવી રહ્યા છે. કાચો માલ અહીં આવી ગયો છે અને કાચા માલમાંથી અડદિયા વાળવાની કામગીરી ચાલુ છે. આપ આ તસવીરમાં જોઈ શકો છો. જી જી. દર્શક મિત્રો, મારી સાથે મોજૂદ છે લક્ષ્મીનારાયણ સમાજના ભૂતપૂર્વ પ્રમુખ મોહનભાઈ કરમસીભાઈ માકાણી. તો મોહન ફુવા, આ અડદિયા આપ બનાવો છો, યુવક મંડળ દ્વારા બનાવાય છે?
આ અડદિયા યુવક મંડળ દ્વારા જ બનાવાય છે અને 25એક વર્ષ આ ચાલુ છે.
બરોબર. અચ્છા, 25 વર્ષથી આ પ્રવૃત્તિ ચાલુ છે દર શિયાળે?
અચ્છા, સર્વપ્રથમ જ્યારે બનાવ્યા ત્યારે તમે?
ત્યારે અમે યુવક મંડળમાં પહેલા પ્રથમ હતા.
અચ્છા, સર્વપ્રથમ તમે હતા 25 વર્ષ પહેલા.
25 વર્ષ પહેલા.
ત્યારથી આ ચાલુ છે પ્રવૃત્તિ?
હા, ત્યારથી ચાલુ.
અને આજે પણ દર શિયાળે બનાવો છો?
દર શિયાળે.
કેટલા રાઉન્ડ લ્યો છો?
બે રાઉન્ડ.
બે રાઉન્ડ લ્યો છો એમ ને?
બે રાઉન્ડ.
અચ્છા.
આ પહેલો રાઉન્ડ છે.
અચ્છા.
હા, આ વર્ષે થોડા.
આ વખતે આ પ્રથમ રાઉન્ડ છે 18/12/2024ના, અને આ ટાઈપનો બીજો રાઉન્ડ લેવામાં આવશે. ધન્યવાદ. દર્શક મિત્રો, આપણે ત્યાં વડીલ મિત્રોને બતાવ્યા, અહીં યુવક મંડળ જુઓ, તમામ સભ્યો યુવક મંડળના અડદિયા વાળવામાં લાગેલા છે. જો આ તમામ મિત્રો અડદિયા વાળી રહ્યા છે, યુવક મંડળ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કોટડા ચકાર આથમણાવાસ લક્ષ્મીનારાયણ સનાતન સમાજ યુવક મંડળ અત્રે અડદિયા બનાવી રહ્યું છે અને તમામે તમામ સભ્યો મહેનત કરી અને અડદિયા વાળી રહ્યા છે, જે આપ આ તસવીરમાં જોઈ શકો છો. તમામ નાના મોટા સભ્યો અડદિયા વાળી રહ્યા છે અને આ ઉપપ્રમુખ સાહેબ છે યોગેશભાઈ. યોગેશભાઈ, શું કાર્ય કરી રહ્યા છો આપ?
આપણે આ લાડવા છે ને, એમનું સુશોભન કરી રહ્યા છીએ.
હા, હા,
તેમાં પિસ્તા, બદામ એવાનો ભૂકો કરી અને એને માથે
અડદિયા ઉપર છાંટીને સુશોભન કરો છો. ધન્યવાદ. આ જુઓ, યુવક મંડળના સભ્યો મહેનત કરી અને અડદિયા અહીં પેકિંગ સેક્શનમાં પહોંચાડી રહ્યા છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીં અડદિયા તૈયાર થઈને ચોકી આવી છે અને આ મિત્રો છે એ અડદિયા બોક્સમાં પેકિંગ કરી રહ્યા છે. તો હું આપને મળાવું છું કોટડા ચકાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજ યુવક મંડળના પ્રમુખ માનનીય શ્રી રાહુલભાઈને. રાહુલભાઈ, જય લક્ષ્મીનારાયણ.
જય લક્ષ્મીનારાયણ.
આજે શું પ્રવૃત્તિ આપ કરો છો રાહુલભાઈ?
આ લગભગ 25 વર્ષથી, 25થી 30 વર્ષથી કોટડા આથમણા પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન યુવક મંડળ દ્વારા આ લગાતાર શિયાળામાં બે રાઉન્ડમાં ડ્રાયફ્રૂટથી ભરપૂર અને દેશી ઘીના અડદિયા અમે બનાવીને સમાજને ખવડાવીએ છીએ.
બરોબર.
એમાં કોઈ પણ જાતનો નફો નહીં, પણ સારો માલ કેવી રીતે સમાજને મળે તે હેતુથી આ અડદિયા લગભગ 30 વર્ષથી આ યુવક મંડળ દ્વારા આયોજન થાય છે.
બરોબર.
તો આજે રાહુલભાઈ, નહીં નફો નહીં નુકસાનના ધોરણે આપ આ પ્રવૃત્તિ ચલાવો છો અને બે રાઉન્ડ કરો છો, તો આજના પ્રથમ રાઉન્ડમાં કેટલા કિલોના અથવા તો કેટલા બોક્સ બનશે?
આ લગભગ 700થી 800 કિલોનો આ પ્રથમ રાઉન્ડનો રાઉન્ડ છે.
બરોબર, 700, એપ્રોક્સિમેટલી 700થી 800 કિલો માલ તૈયાર ઉતરે એ પ્રકારનું આયોજન કર્યું છે. ધન્યવાદ, આભાર. અને ભાવતાલ શું રાખ્યો છે રાહુલભાઈ? કેટલોક ભાવ રાખ્યો છે અડદિયા 1 કિલાનો?
આ સ્પેશિયલ અમે સમાજ માટે જ બનાવીએ છીએ, એટલે કોઈ નફા વગર 400 રૂપિયા કિલો.
અચ્છા, તો આપણા પાટીદાર ભાઈઓના અન્ય ગામો છે ત્યાં 430 અથવા 440 રૂપિયા કિલો પણ છે. તો રાહુલભાઈ, આપણે એમાં પણ તમે તમારી યુવક મંડળે બહુ વ્યાજબી ભાવ રાખ્યો છે. 400 રૂપિયા એટલે અતિ વ્યાજબી ભાવ કહી શકાય. અને તમે પોતે જાતે જ આ બધી ખરીદી કરી છે ને કાચા માલની?
હા, લગભગ અમે સમજી લો ને કાલથી 2 દિવસ સવારથી રાત્રિના આખરે 5 વાગ્યા સુધી એમને એમ ચાલુ હતું અને યુવક મંડળ બધા સભ્યો ત્યાં પોતાની રીતે જે કામ થાય એ રીતે સાથ અને સહકાર આપે છે. અને સાથે સાથે આજે જે વાળવાનું ચાલુ છે એમાં લક્ષ્મીનારાયણ સનાતન સમાજના પણ સભ્યો છે, વડીલો છે, બધા સાથે મળીને આ કાર્ય કરીએ છીએ સમાજ માટે.
બરોબર, એટલે એમ કહી શકાય કે લક્ષ્મીનારાયણ સમાજના તમામે સભ્યો અહીં પોતાની હાજરી પુરાવે છે અને મહેનત પણ કરાવે છે. ધન્યવાદ રાહુલભાઈ માકાણી. અને આપ જુઓ, અંદર પણ સભ્યો બિરાજમાન છે અને આજે ભરાય છે બોક્સીસ. અને આપ જોઈ રહ્યા છો, આ વડીલ મિત્રો છે જે બોક્સીસ ભરાઈને અંદર આવે છે. આ કોઠાર છે લક્ષ્મીનારાયણ મંદિરનો, ભગવાનનો કોઠાર છે. તો ત્યાં કોઠારમાં વડીલ મિત્રો બેઠા છે અને કિલા જોખી રહ્યા છે. આપ જુઓ કે આ રણછોડભાઈ છે, દિનેશભાઈ છે, દશરથભાઈ છે અને રમેશભાઈ છે. આ તમામ મિત્રો, વડીલ મિત્રો છે એ કિલ્લાના હિસાબે પેકિંગ કરી રહ્યા છે. ધન્યવાદ, આભાર. લક્ષ્મીનારાયણ સનાતન સમાજના વડીલ સભ્ય શ્રી રણછોડભાઈ પ્રેમજીભાઈ માકાણી, આપ બે શબ્દો કહેશો આ અડદિયાની પ્રવૃત્તિ વિશે?
અડદિયા આમ તો યુવક મંડળના પ્રમુખ શ્રી રાહુલભાઈજી જે જણાવ્યું એમાં છેલ્લા લગભગ સમજી લો ને કે 30એક વર્ષથી અમે આ અડદિયા બનાવીએ છીએ અને આપણા લક્ષ્મીનારાયણ સનાતન સમાજના યુવક મંડળ દ્વારા આયોજિત થાય છે દર વર્ષે.
બરોબર.
પહેલાં અગાઉથી આપણે લક્ષ્મીનારાયણ સનાતન સમાજ કે કોઈ પણને ઓર્ડર જોઈતો તો પહેલો એડવાન્સ બુકિંગ કરાવવામાં આવે છે, એને ભાવ પણ જણાવી દેવામાં આવે છે. અને આમાં બિલકુલ નફો કે કમાઈ લેવાની ગણતરી રાખવામાં આવતી નથી. જાતે મહેનત કરીને અત્યારે આપણે જોઈ શકો છો, બધા ટીમવર્ક, યુવક મંડળના ભાઈઓ છે, વડીલો છે, બધા આ સાથે રહી અને બધા વાળવામાં, જોખવામાં, બનાવવામાં બધા મદદરૂપ થાય છે. અને સાંજે પછી યુવક મંડળના મિત્રો શેરી વાઇઝ એનું વિતરણ કરવામાં આવશે. આ પ્રથા દર વર્ષે જાળવી રાખવામાં આવે છે.
બે રાઉન્ડમાં અડદિયા બનાવવામાં આવે છે દર વર્ષે. એમાં પહેલા રાઉન્ડની અંદર લગભગ 700-800 કિલા કે 500-600 કિલાનો ઓર્ડર હોય, પછી બીજા રાઉન્ડમાં થોડોક ઓછો હોય છે, પણ દર વર્ષે આ પ્રથા અમે જાળવી રાખી છે.
ધન્યવાદ રણછોડભાઈ, આભાર આપનો. જો દર્શક મિત્રો, આપ જુઓ, યુવક મંડળના તમામે તમામ સભ્યો છે કડી મહેનત કરી રહ્યા છે અને અડદિયાને જે કાચું મટીરિયલ છે એને અડદિયાવાળું સ્વરૂપ આપી રહ્યા છે. આપ જુઓ કે આ પાઇપમાં નાખી અને અડદિયાનું સ્વરૂપ આપે છે. તો આપણી સાથે છે માસ્ટર શ્રી જયેશભાઈ માકાણી. જયેશભાઈ, આપ પણ આ અડદિયાની પ્રવૃત્તિ વિશે બે શબ્દો કહેશો? શ્રી જયેશભાઈ.
ચોક્કસ વિનુભાઈ.
ધન્યવાદ.
જય શ્રી લક્ષ્મીનારાયણ.
જય શ્રી લક્ષ્મીનારાયણ.
શ્રી લક્ષ્મીનારાયણ સનાતન યુવક મંડળ અને સનાતન સમાજ કોટડા આથમણા આયોજિત શિયાળાની સિઝન અને ભરપૂર અત્યારે ઠંડીનો માહોલ છે.
બરોબર.
તો એ અનુસંધાને આ દર વર્ષે આ સનાતન યુવક મંડળ અને સમાજ દ્વારા અડદિયાનો લગભગ દર વર્ષે બે રાઉન્ડ એવા અમે લેતા હોઈએ છીએ અને એની અંદર અમારો આ પ્રથમ રાઉન્ડ આ વર્તમાન આ ચાલુ સિઝનમાં શિયાળાની 18/12ની માં પહેલો રાઉન્ડ, એની અંદર લગભગ 700થી 800 કિલાનું આજનું એવું આયોજન છે.
18/12, આજે 18/12. બરોબર.
અને નહીં નફો અને નુકસાનના ધોરણે જેમ અમારા પ્રમુખ સાહેબ રાહુલભાઈએ કીધું એ પ્રમાણે આજે અડદિયા અમે બનાવી રહ્યા છીએ અને નહીં નફો અને નુકસાનના ધોરણે ડ્રાયફ્રૂટથી ભરપૂર એવા અડદિયા કે આપણો સમાજ હંમેશા સ્વસ્થ અને હસપુષ્ટ રહે એ માટે આવું ડ્રાયફ્રૂટથી ભરપૂર એવા અડદિયાનું આજનું આયોજન અમારું છે.
બરોબર. શુભ ભાવનાથી કરેલ છે.
ભાવનાથી કરેલ છે. જય શ્રી લક્ષ્મીનારાયણ.
જય લક્ષ્મીનારાયણ.
માલ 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 લાવો વાલજી, તમારા હરેશભાઈ.
હરેશભાઈ, જય લક્ષ્મીનારાયણ.
જોજો, ટોપી ઉતાર નાખ્યો ભાઈ.
દર્શક મિત્રો, જય લક્ષ્મીનારાયણ. અને આપ જોઈ રહ્યા છો કે અત્યારે યુવક મંડળ અને સમાજના સભ્યો અડદિયા વાળવા તો આવ્યા છે, પણ એમના જમવાની વ્યવસ્થા પણ આ ભાઈઓએ કરી છે. અને આપ જુઓ કે આ તમામ મિત્રો છે એ રસોઈ વિભાગમાં કડી મહેનત કરી રહ્યા છે. અને આપ જુઓ કે અહીં ખારી ભાતનો વઘાર પડી રહ્યો છે. એટલે આ બપોરમાં જે જે પણ સભ્યો અહીં મહેનત કરવા આવ્યા છે એ તમામને ભોજનથી તૃપ્ત કરવા માટે અહીં ખારી ભાતનો વઘાર પણ થઈ રહ્યો છે અને બપોરે ભોજનમાં પીરસવામાં આવશે. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. લક્ષ્મીનારાયણ બાપા. દર્શક મિત્રો, લક્ષ્મીનારાયણ સમાજના વરિષ્ઠ સભ્ય શ્રી કાનજીભાઈ વિશ્રામ માકાણી આપણી સાથે ઉપસ્થિત છે. તો કાનજી બાપા, આ અડદિયા આપણે વાળીએ છીએ અને ઘણા વર્ષો થયા, તો તમે શું કહેશો અડદિયા વાળોરા એમાં?
અમે તો કેટલી વર્ષ વાળીએ યાર.
બરોબર.
કેટલી વર્ષ ત્યાં યુવક મંડળ રચાણું તેથી વાળીએ અને વર્ષી બે રાઉન્ડ કરી.
બરોબર.
બીજું?
બીજું તો આ અડદિયાની ક્વોલિટી કેવી છે?
ક્વોલિટી જુઓ, ચાખ્યાથી ખબર પડે ને.
ચાખ્યાથી ખબર પડે?
હા.
જો મગનભાઈ પાછળ કહી રહ્યા છે બેસ્ટ ક્વોલિટી છે.
Super, super, super quality.
Maganbhai, બરોબર છે, સાચી વાત છે.
800-900 સાચા.
અને સાચું ઘી ને સાચા વસાણા, ડ્રાયફ્રૂટ, એ બધું આપણી નજર સામે નાખેલું છે મગનભાઈ. બરોબર હે, બરોબર. ધન્યવાદ, આભાર.